નમસ્કાર, જય હિન્દ, જય ભારત. મિત્રો, આજના વિડીયોમાં આપણે dr ambedkar awas yojana વિશે આપણે ચર્ચા કરવાના છીએ. મિત્રો, તમને ઘર બનાવવા માટે સરકાર એક લાખ અને વીસ હજારની સહાય આપશે. હવે આ સહાય મેળવવા માટે તમારે કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું પડશે તે સંપૂર્ણ વિગત આજે આપણા વિડીયોમાં જોવાના છીએ. મિત્રો, સૌપ્રથમ હું તમને આપણી Update Knowledge For Information નામની યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, કયા કયા મુદ્દાઓ આ વિડીયોમાં કવર થશે તેની આપણે ચર્ચા કરી લઈએ. તો સૌપ્રથમ આપણે મિત્રો ambedkar awas yojana શું છે તેના વિશે ચર્ચા કરીશું. ત્યારબાદ યોજનાનો હેતુ જોશું. ત્યારબાદ મિત્રો આ યોજના અંતર્ગત કોને લાભ લઈ શકશે અને કેવી રીતે તમે લાભ મેળવી શકશો તેના વિશે આપણે ચર્ચા કરીશું. ત્યારબાદ આપણે મળવાપાત્ર લાભ વિશે ચર્ચા કરીશું. આ ઉપરાંત મિત્રો આપણે જરૂરી ડોક્યુમેન્ટ વિશે ચર્ચા કરીશું. ambedkar awas yojana માટે તમારે અરજી કેવી રીતે કરવી તેના વિશે આપણે ચર્ચા કરીશું અને યોજનાની જે મહત્વપૂર્ણ લિંક્સ છે તે લિંક્સ પણ હું તમને શેર કરીશ. સાથે સાથે ambedkar awas yojana માટે જે વારંવાર પ્રશ્ન પૂછાય છે તેના વિશે પણ આપણે ચર્ચા કરી લેશું. તો સૌ પ્રથમ આપણે મિત્રો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ વિશે આપણે ચર્ચા કરી લઈએ. તો મિત્રો, હું તમને અહીં વેબસાઇટ આપું છું, ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઉપર જઈ તમને આ યોજનાની વધુ માહિતી મળશે અને તમારે ફોર્મ પણ તમારે આ જ વેબસાઇટમાં ભરવાનું થશે, જેને તમે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ તરીકે પણ ઓળખતા હશો. હવે મિત્રો, મળવાપાત્ર સહાયમાં તમને એક લાખ અને વીસ હજાર રૂપિયાની સહાય મળશે. આ ઉપરાંત મિત્રો, જે લાભાર્થી છે તે અનુસૂચિત જાતિના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હેલ્પલાઇન નંબર મિત્રો zero seven nine two three two five nine zero six one આ હેલ્પલાઇન નંબર છે, જેનો પણ તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જે વિભાગ લાગુ પડે છે તે સામાજિક ન્યાય અને અધિકારિતા વિભાગ લાગુ પડે છે. હવે મિત્રો, ambedkar awas yojana શું છે? તો ambedkar awas yojana થકી ગુજરાતમાં વસતા અનુસૂચિત જાતિના લોકોને ઘર બાંધવા માટે રૂપિયા એક લાખ અને વીસ હજારની સહાય આપવામાં આવે છે. આ રકમ કુલ તમને ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવે છે. આ રકમથી તમે સારું મકાન બનાવી શકો તેમજ મફતમાં મકાન મળી જાય તે માટેની આ યોજના છે. આ ઉપરાંત આ યોજનાનો લાભ સફાઈ કર્મીઓ તેમજ જેમને કાચું મકાન હોય તેમને આ યોજનાનો લાભ મળતો હોય છે. યોજનાનો હેતુ મિત્રો મેં તમને જે રીતે કીધું એમ કે અનુસૂચિત જાતિના નબળી અને આર્થિક સ્થિતિ ધરાવતા અને ખાસ કરી અને ગરીબી રેખા નીચે જીવતા ઘર વિહોણા લોકોને સમયબદ્ધ કાર્યક્રમ રૂપે તબક્કાવાર આવાસો પૂરો પાડવાનો છે. તેમજ ઘર વિહોણા અને ખુલ્લો પ્લોટ ધરાવતા લોકોને સરકાર પાકું મકાન બાંધવા માટે રૂપિયા એક લાખ અને વીસ હજારની સહાય આપવામાં આવે છે. આ સહાય કુલ ત્રણ હપ્તામાં તમને ચૂકવવામાં આવે છે, જેમાં તમને પ્રથમ હપ્તોમાં રૂપિયા ચાલીસ હજાર, બીજા હપ્તામાં રૂપિયા સાઠ હજાર અને ત્રીજા હપ્તામાં તમને રૂપિયા વીસ હજારનો હપ્તો આપવામાં આવે છે. આમ કુલ તમને એક લાખ અને વીસ હજારની સહાય આપવામાં આવે છે.
હવે મિત્રો, આ યોજના માટે પાત્રતા એટલે કે એલિજિબિલિટી ક્રાઇટેરિયાની આપણે ચર્ચા કરી લઈએ તો જે અરજદાર છે તે ગુજરાતનો રહેવાસી હોવો જોઈએ. આ ઉપરાંત મિત્રો, આ યોજનાનો લાભ ફક્ત અનુસૂચિત જાતિના નબળી આર્થિક સ્થિતિ ધરાવતા વ્યક્તિને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. અરજદારની ઉંમર ઓછામાં ઓછા એકવીસ વર્ષની હોવી જોઈએ. તેમજ ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારમાં આવતા લોકો માટે રૂપિયા છ લાખથી વધુ આવક હોવી જોઈએ નહીં. ત્યારબાદ મિત્રો, અરજદારે પોતાના પ્રમાણપત્રો મુજબ અરજીમાં નામ અને વ્યક્તિગત માહિતી લખવાની રહેશે. આવાસ સહાયનો બીજો હપ્તો મળ્યા બાદ લાભાર્થીને આવાસનું કામ એક વર્ષમાં પૂર્ણ કરવાનું રહેશે. અરજી ઓનલાઈન થયા બાદ અરજીની બે નકલો તમારે જિલ્લા પંચાયતમાં જમા કરાવવાની રહેશે. જે લાભાર્થીએ અગાઉ આ પ્રકારની યોજનાનો લાભ લીધેલો હશે તેની અરજી નામંજૂર કરવામાં આવશે. જ્યારે ઘર સંપૂર્ણ રીતે બની જાય ત્યાર પછી ફરજિયાતપણે આંબેડકર આવાસ યોજનાની તમારે તકતી લગાડવાની રહેશે. હવે મિત્રો, મળવાપાત્ર લાભમાં મેં તમને કીધું એમ પ્રમાણે કે આ યોજના હેઠળ તમને પાકું ઘર મળશે અને ઘર બાંધવા માટે તમને કુલ એક લાખ વીસ હજારની સહાય મળશે. આ સહાય તમને સીધા નહીં આપે, પરંતુ તમને ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે, જેમાં પ્રથમ હપ્તો ચાલીસ હજાર, બીજો હપ્તો સાઠ હજાર અને ત્રીજો હપ્તો વીસ હજાર, આમ કુલ મળી અને એક લાખ વીસ હજારની સહાય આપવામાં આવશે. તે પૈકી પ્રથમ હપ્તો જ્યારે વહીવટી મંજૂરીના હુકમ સાથે, ત્યારબાદ બીજો હપ્તો લિન્ટલ લેવલ પહોંચ્યા બાદ અને ત્રીજો હપ્તો શૌચાલય સહિતનું કામ પૂર્ણ થઈ ગયા બાદ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. હવે મિત્રો, ડોક્યુમેન્ટમાં શું શું જરૂર પડશે? તો તમારું આધાર કાર્ડની જરૂર પડશે, આવકનું પ્રમાણપત્ર રજૂ કરવાનું પડશે, રેશન કાર્ડ, જમીન માલિકીનો પુરાવો તમારે જરૂર પડશે, બેંકની પાસબુક અને જાતિના દાખલાની તમારે જરૂર પડશે. આ ઉપરાંત મિત્રો, તમારે જો વિધવા કેસમાં તમારે હોય તો તમારે પતિના મરણનો દાખલો રજૂ કરવાનો રહેશે. જે જમીન પર મકાન બાંધવાનું હોય તે જમીનના ક્ષેત્રફળ દર્શાવતા નકશાની નકલ તમારે રજૂ કરવાની રહેશે. મકાનના બાંધકામની ચિઠ્ઠી રજૂ કરવાની રહેશે. સ્વઘોષણાપત્ર તમારે રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જે જગ્યાએ તમારે મકાન બાંધકામ કરવાનું હોય તે ખુલ્લો પ્લોટ અથવા તો જર્જરિત મકાનના તમારે ફોટા રજૂ કરવાના રહેશે. હવે મિત્રો, આંબેડકર આવાસ યોજના માટે તમારે અરજી કેવી રીતે કરવી? તો સૌપ્રથમ તમારે મિત્રો ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in ઉપર તમારે વેબસાઇટ ઓપન કરવાની રહેશે. ત્યાર પછી તમારે ન્યૂ રજિસ્ટ્રેશન ઉપર ક્લિક કરી અને નવું અકાઉન્ટ બનાવવાનું રહેશે. ત્યાં તમારે બધી જ માહિતી ભરી તમારે સબમિટ કરી દેવાનું રહેશે. જ્યારે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ જાય ત્યાર પછી તમારા મોબાઈલમાં આઈડી અને પાસવર્ડ આવશે, તેનાથી તમારે લોગિન કરવાનું રહેશે. લોગિન કર્યા પછી ત્યાં તમને બધી યોજનાઓ ખુલશે, તેમાંથી તમારે આંબેડકર આવાસ યોજના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યાર પછી તમારે બધી જ માહિતી ભરવાની રહેશે અને માહિતી ભર્યા પછી જે પણ મેં તમને ઉપર ડોક્યુમેન્ટનું લિસ્ટ આપેલું છે તે તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ ગયા બાદ તમારે અરજીને સેવ કરી લેવાની રહેશે.
અરજી સેવ કર્યા પછી તમારે અરજીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી સબમિટ કરશો એટલે તમારા મોબાઈલમાં અરજી નંબર આવી જશે, જેને તમારે સાચવી રાખવાનો રહેશે. ત્યાર પછી તમારે અરજીની પ્રિન્ટ લેવાની રહેશે. આ બાદ તમારે અરજી ઓનલાઈન થઈ ગયા બાદ તમારે અરજીની બે નકલો અરજદારે જિલ્લા પંચાયતમાં જમા કરાવવાની રહેશે. હવે મિત્રો, મહત્વપૂર્ણ લિંક્સમાં મિત્રો સત્તાવાર વેબસાઇટ તમને આપું છું, ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in. અરજીનો પ્રકાર મિત્રો મેં તમને કીધું એમ કે ઓનલાઈન તમારે ફોર્મ ભરવાનું રહેશે. Helpline number zero seven nine two three two five nine zero six one છે મિત્રો. હવે મિત્રો, જ્યારે પણ તમે ઈ સમાજ કલ્યાણ પોર્ટલ ઓપન કરશો એટલે તમને આ રીતનું આખું એક લિસ્ટ આવી જશે, જેમાં તમારે ડૉક્ટર આંબેડકર આવાસ યોજનામાં તમે અહીં તમે જોઈ શકો છો કે અત્યારે તે યોજના ચાલુ છે અને તમારે જ્યારે પણ ફોર્મ ભરવું હશે ત્યારે તમે અહીંથી ફોર્મ ભરી શકશો. હવે મિત્રો, મેં તમને એક બીજું કીધું હતું કે તમારે એક સ્વઘોષણાપત્ર તમારે મૂકવાનું રહેશે. તમારે સ્વઘોષણાપત્ર જોવું હોય તો જો અરજી સાથેના બિડાણમાં તમારે અહીં ક્લિક કરશો એટલે તમને સ્વઘોષણાપત્રનું તમને જે ડેમો હશે તે ડેમો મળી જશે. અહીં તમને હું ડેમો પણ બતાવી દઉં છું. તો મિત્રો, આ રીતે તમારી પાસે એક પીડીએફ આવી જશે સ્વઘોષણાપત્રની, જેમાં તમારે જે પણ તમારું નામ છે, જિલ્લો, ઉંમર, ધંધો, જે પણ વિગત માગેલી છે તે તમારે અહીં એક એફિડેવિટ કરાવીને આપવાનું રહેશે. હવે મિત્રો, આ યોજના અંતર્ગત જે વારંવાર સવાલો પૂછાય છે તેની આપણે ચર્ચા કરી લઈએ છીએ. તો આંબેડકર આવાસમાં કુલ તમને કેટલી સહાય મળશે? તો મેં તમને કીધું એમ એક લાખ અને વીસ હજાર રૂપિયાની તમને સહાય મળશે મિત્રો. ત્યારબાદ મિત્રો કે આ યોજના અંતર્ગત તમારે ફોર્મ કેવી રીતે ભરવાનું છે? તો આ યોજના અંતર્ગત તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તેના માટે ઈ સમાજ કલ્યાણ dot Gujarat dot G O V dot in નામની વેબસાઇટ ઉપર તમારે ફોર્મ ભરવાનું રહેશે. અને આ યોજનાનો લાભ કોને મળશે? તો આ યોજનાનો લાભ અનુસૂચિત જાતિ એટલે કે એસસીમાં જે લોકો સામેલ છે તે લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેલો છે. તો મિત્રો, આશા રાખું છું આ યોજના અંતર્ગત જે પણ માહિતી હતી મેં તમને સંપૂર્ણપણે સમજાવી છે. જો તમારા મનમાં કોઈ ડાઉટ હોય, કોઈ ક્વેશ્ચન હોય તો તમે મને કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો. અમારી ટીમ તેનો ચોક્કસથી તમને રિપ્લાય આપશે. અને જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને આવા વધુ યોજના રિલેટેડ વીડિયો જોવા માટે આજે જ અમારી ચેનલ Update Knowledge For Informationને subscribe કરી લેજો. Thank you. જય હિન્દ, જય ભારત.